હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામયિક પરીક્ષા બે હજાર ચોવીસ માટે ઉપયોગી dhoran nine વિષય ગુજરાતીનું બે કલાક અને પચાસ ગુણના પેપરનું વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને dhoran nine અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિભાગ એ છે જે ગદ્ય ઉપર આધારિત છે. નીચેના જોડકા યોગ્ય રીતે જોડી ફરીથી લખો. કૃતિ ચોરી અને પ્રાયશ્ચિત, તો સાહિત્ય પ્રકાર છે વિદ્યાર્થી મિત્રો એમનો આત્મકથા ખંડ, અને ગોપાળ બાપા છે તો એ છે નવલકથા ખંડ. ત્યાર પછી આપણે ખાલી જગ્યા બી આ વખતે પૂછાવાની છે. તો ગોપાળદાસ જથ્થાબંધ વેપાર મૂકીને પરચુરણમાં પડ્યા હતા. અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે ક્યાં વેરીએ છીએ? તો બકુલ ત્રિપાઠીના મતે મગફળીના ફોતરા આપણે બગીચામાં, શાળાના વર્ગમાં, થિયેટરમાં એમ તમામ જગ્યાએ વેરીએ છીએ. ભરતખંડ ભૂતળમાં જન્મી જેણે ગોવિંદના ગુણ ગાયા રે, આવું કયા કવિએ ગાયું છે? તો આવું નરસિંહ મહેતાએ ગાયું છે. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોનું કહેવું એવું હોય છે કે સર, આ પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી અમારે તૈયારી માટે જે પેપર સેટ જોતા હોય સોલ્યુશન સાથેના, તો અમને ક્યાંથી મળશે? તો મિત્રો, તમારા ઘણા બધા પ્રશ્નોનું આપણે સોલ્યુશન અત્યારે કરવાનું છે. તો નવા માળખા પ્રમાણે તમામ વિષયોના ત્રીસથી વધુ પ્રશ્નપત્રો તમને મળી જશે, જે તમે જોઈ શકો છો. ગણિત વિજ્ઞાનમાં જેને ડાઉટ હોય તો એના સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર મળશે, બરાબર? આ ઉપરાંત આપણી વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આ તમામ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ છે. સાયન્સ એસએસનું મટીરિયલ તમે એપ્લિકેશનમાં જશો એટલે બધું જ મળશે. ચલો, તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારા વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. મિત્રો, એક્ઝામ પેપરમાં એમાં આપણે આ વખતે બીજી એક સિસ્ટમ ગોઠવેલી છે કે તમારે પેલા આખી વાત સાંભળજો. નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ જે વોટ્સએપ નંબર છે, તો આ જે વોટ્સએપ નંબર ઉપર તમારે તમારી શાળામાં લેવાયેલું પેપર એને વ્યવસ્થિત પીડીએફ સ્વરૂપે મોકલવી, ફોટા પાડીને પણ પીડીએફ સ્વરૂપે વ્યવસ્થિત, બરાબર? કે જેથી કરીને કોઈ શાળામાં એસએસનું પેપર લેવાય, કોઈની અંદર ઇંગ્લિશ લેવાય તો કોઈની અંદર ગુજરાતી લેવાય. હવે અલગ અલગ જિલ્લા પ્રમાણેના પેપર આપને મોકલશે એટલે આપણે એ મૂકશું, એટલે તમને તૈયારીમાં ખબર પડે ને તમને નવા માળખા પ્રમાણે કેવું પૂછાય એનો બી એક આછો પાતળો ખ્યાલ આવે, અને એ તદ્દન ફ્રીમાં હશે. પહેલા સાંભળજો, બરાબર, તમારા માટે, બાકી અમારે પેએબલ માટે તો સોલ્યુશન વાળા છે જ.
બરાબર? અહીંથી પે પેડ કોર્સમાંથી મળી જ જશે, પણ એ સોલ્યુશન વાળા મળશે. અહીંથી તમારી જાણકારી માટે તમારા પેપરો તમારા ને તમારા પેપરો તમને ને તમને વાપરવા મળશે, બરાબર? કોઈ અમદાવાદ વાળો મોકલે તો કોઈ ગાંધીનગર વાળાનો ઉપયોગી થાય, ગાંધીનગર વાળો મોકલે તો કોઈ ગીર સોમનાથ વાળાનો ઉપયોગી થાય. આ રીતનો હેતુ છે આપણો. ખ્યાલ આવી ગયો? આ નંબર ઉપર નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ વોટ્સએપ નંબર ઉપર. ચલો ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને શા માટે ગમે છે? વિડીયો પોઝ કરીને લખી શકો. ગાંધીજીના જીવનમાં આપઘાત વિચારનું પરિણામ શું આવ્યું? એ બી વિડીયો પોઝ કરીને લખો. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. ગોપાળ બાપા પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે લખો. રેડી? વિડીયો પોઝ કરીને લખતો જાઓ અથવા દવાખાનાનું વર્ણન લોહીની સગાઈના પાઠના આધારે કરો. વિભાગ બી, યોગ્ય જોડકા જોડો. સાંજ સમયે શામળિયો તો નરસિંહ મહેતા એમના કરતા, પછી શામળિયોજી બોલ્યા પ્રેમાનંદ. વિકલ્પો: સાંજ સમયે શામળિયો વૃંદાવનથી ક્યાંથી આવે છે? તો વૃંદાવનથી. શ્રી કૃષ્ણ સુદામા લાકડા લેવા જંગલમાં ગયા. કાવ્ય પૂર્તિ કરો. એ તો ઘરનું છત્તર, ઘરની છાંયડી, ઘરની અગાસીનું ખુલ્લું આકાશ, ઓચ્છવ મારે આંગણે એણે બબે તે કુળને ઉજાળ્યા, હૈયે હૂંફને જીવતરની હાસ. ત્રણ ચાર વાક્યમાં લખો. નરસિંહ મહેતા હરખાય છે કારણ કે સાંદીપનીને ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વર્ણન કરો. સવિસ્તાર જવાબ લખો. તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં તમારે લખવાનો છે અથવા મુદ્દાસર નોંધ લખો. કામ કરે જીતે કાવ્યને આધારે શ્રમજીવીની અભિલાષા. ચલો વ્યાકરણ વિભાગ, જોડણી સુધારી લખો. સરસ્વતી, હિમાચ્છાદિત, શ્રવણ તો શ્રવણ, નીરસ ની વત્તા રસ, તળપદા શબ્દનું વહેણ તો વેણ તો વહેણ. રેખાંકિત સંજ્ઞાના પ્રકારનું મરકુંડુ ઋષિને સંતાન ન હતું તો વ્યક્તિ વાચક. સમાનાર્થી શોધો. સાંઢણી તો ઊંટડી, હિમ તો કુદરતી કરા. પૂર્વ પ્રત્યય અને પર પ્રત્યય શોધીને લખો. પ્રતિકાર પ્રતિ પૂર્વ પ્રત્યય. રૂઢિપ્રયોગનો સાચો અર્થ શોધો. કપાળે કાણું હોવું, કમભાગી કે કમનસીબ હોવું. વિશેષણ શોધીને લખો. ભારતીય સંસ્કૃતિને જાળવવાની છે ભારતીય ગુણવાચક. શબ્દસો માટે એક શબ્દ લખો. પાંખોવાળી દેવતાઈ સુંદરી પરી. સર્વનામ લખો. એ લોકોએ મને પૂછ્યું મને. ધ્વનિ છૂટા પાડો. અહુળ વેળા તો એના ધ્વનિ છૂટા પાડેલા છે. વિભાગ ડી, લેખન વિભાગ, અર્થ વિસ્તાર લખો. ન્યાય નીતિ સૌ ગરીબને, મોટા ને સૌ માફ, વાઘે માર્યું માનવી એમાં સો ઇન્સાફ. બરાબર?
તો આનું લખી શકો. ત્યાર પછી નીચ દ્રષ્ટિ તે નવ કરે જે મોટા કહેવાય, સંત લાંઘણ જો સિંહ કરે તોય તૃણ નહીં ખાય. ત્યાર પછી પત્ર લેખન કરો. તો તમારા શહેરથી દસેક કિલોમીટર દૂર આવેલા રંગ રસાયણના કારખાનાનું દૂષિત પ્રવાહી નદીના જળમાં ભળી રહ્યું છે. નદીનું પાણી પીવા લાયક રહ્યું નથી, તે માટે રાજ્યના આરોગ્ય મંત્રીને અરજી કરો. બરાબર? તો આવી રીતે આપણે લખન કરવાનું છે. ખ્યાલ આવે છે? પગલાં લેવાય તો વાત અલગ છે, બાકી લેખન કરવાનું છે. અથવા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખો કચરાના ઢગલા દૂર કરવા બાબતે. તો વિડીયો પોઝ કરીને લખતું જવાનું વિદ્યાર્થી મિત્રો, આ રીતે. ચલો, નીચેનો ગદ્યખંડ વાંચી તેના પરથી કેટલાક પ્રશ્નો પૂછ્યા હોય તો એના આપણે શું આપવાના છે જવાબ. તો બે ગુણનો છેલ્લે બે જવાબ આપવાના છે. અને છેલ્લે નિબંધ છે, આપને ખબર છે ધરતીકંપ એ કુદરતી આફત, વિડીયો પોઝ કરીને લખતો જવાનું, બરાબર. અથવા સુનામી પ્રચંડ અને વિસ્ફોટક જળ હોના રથ, અથવા કુદરતી કોઈ પણ એક આફત વિશે પૂછે, ચૂંટણીના મતદાન મથકે, બરાબર. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું આપણે પેપરનું સોલ્યુશન જોયું. તો આપણે સોલ્યુશનવાળા પેપર જોતા હોય તો તમને અહીંથી પેડ કોર્સમાંથી મળી જશે, અહીંથી વિડીયો મળી જશે આપણે જે વાત કરી પ્રમાણે. બાકી તમે નેવું નવ ત્રાણું પિસ્તાલીસ છ પિસ્તાલીસ આ નંબર ઉપર વોટ્સએપ કરી દેશો પેપરનું વ્યવસ્થિત પીડીએફ, તો આપણે ત્યાં મૂકશું જે તમને ને તમને ઉપયોગી થશે. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત. બધાને વ્યવસ્થિત પચાસમાંથી પચાસ, જો આપણે તૈયારીના ભાગરૂપે છે, પચાસમાંથી પચાસ ગુણ આવે એવી અમારા તરફથી બધાને બેસ્ટ ઓફ લક, શુભકામનાઓ. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.